એ દક્ષ પ્રજાપતિએ શિવજીને કહ્યું કે ભાઈ આજ પછી કોઈ પણ પ્રકારનો યજ્ઞ થાય એ યજ્ઞની અંદર શિવને યજ્ઞ ભાગ આપવામાં ના આવે એવો મારો આદેશ છે કે. અને જ્યાં એવો આદેશ કીધો ત્યાં તો હાહાકાર મચી ગયો, કારણ કે કોઈ પણ યજ્ઞ ભાગ જ્યાં સુધી શિવને ના આપો ત્યાં સુધી કોઈ યજ્ઞ પૂર્ણ થાય નહીં. શિવજી તો ત્યાંથી નીકળી જાય છે, પરંતુ સમય અંતર ગયો એટલે દક્ષને જે સભાની અંદર અપમાન થયું એ અપમાનનો એક અભિમાન જે કહેવાય આવી ગયું. અને એમને મોટા યજ્ઞનું પોતાના ત્યાં જ આયોજન કર્યું કે પહેલામાં પહેલો શિવને યજ્ઞ ભાગ હું જ ના આપું કે, એટલે મારું અનુસરણ બધા કરે. કારણ કે યજ્ઞ ભાગ આપવાનું બંધ કર્યું તો હવે બધાને યજ્ઞ કઈ રીતે કરવો? અને એ તો બધા શિવજીને માને, જો યજ્ઞ કરે તો શિવજીને ભાગ રાજાની આજ્ઞા થઈ છે એટલે માનવી પડે. એટલે જો યજ્ઞ કરે તો શિવજીને ભાગ ના આપે તો એ ચાલે નહીં, એનાથી ઉપરથી દોષ થાય, બધો શિવજીનો દ્રોહ થાય કે બધા યજ્ઞ બંધ કરી નાખ્યા. એટલે દક્ષ પ્રજાપતિ કીધું કે હું જ પહેલો ચીલો પાડું અને મારા ત્યાંથી જ ભગવાનને ભાગ ના આપું એની શરૂઆત કરું ને મોટો યજ્ઞ કર્યો હો. અને જેવો મોટો યજ્ઞ કર્યો એમાં તો બધા વિમાનો હોય ને એ બધા દેવો જે છે આમ કૈલાસ ઉપરથી વિમાન લે. આપણે એવું થતું હોય, કોઈના આપણા સગા સંબંધી હોય ને બોલતા ના બોલતા હોઈએ ને ઘણાને, અને પછી કંઈ પ્રસંગ લીધો હોય એમાં બીજા જે હોય ને પાછા જે તમારાથી થોડા આમ આગા પાછા ચાલતા હોય, એટલે તમને દાજે બાળવા માટે સામેથી કે નવી હાડી લાવ્યો તો એ બતાવવા આવે હો, મારે તો આમના તે યજ્ઞમાં જવાનું છે, તમારે આમંત્રણ આવ્યું છે કે? એટલે આ ભાઈ આમંત્રણ આવ્યું હોય તો સાના માના જઈ આવો ને, ના આવ્યું ના આવ્યું આવ્યું ના આવ્યું, અમારી ચિંતા તમારે કરવાની ક્યાં જરૂર છે કે? જઈને આવું પૂછે. એવી રીતે બધા અમુક દેવો હતા ને વિમાનો ચૈન કૈલાસ ઉપરથી જાય અને ત્યાં આગળ સતી માતાને જોયે ને એટલે આમ હેતથી પ્રેમથી નમસ્કાર કરે, જય હો સતી માતા, જય હો તમારી જય હો, કે મહાદેવજીની જય હો. સતી માતા બોલ્યા કે આટલા સજી ધજીને તૈયાર થઈને ક્યાં જાઓ છો? કે લો તમને ખબર નથી કે ના, કે તમારા પિતાના ત્યાં તો મોટો યજ્ઞ થઈ રહ્યો છે કે, અને અમે બધા તો ત્યાં જઈ રહ્યા છે. એટલે આ તો એક બે વિમાન જતા હોય તો ઠીક, બધા ઘણા જેટલા દેવોના વિમાનો જાય બધા આવી રીતે માતાને કહે. એટલે માતાને હવે પિતાના ઘેર પ્રસંગ હોય ને દીકરીની જવાની ઈચ્છા ના થાય એવું બને કોઈ દિવસ?
એટલે તો મહાદેવજી પાસે આવ્યા અને મહાદેવજીને કહ્યું કે ભાઈ આપણા પિતાજીના ત્યાં પ્રસંગ છે ને બધા સજી ધજીને તૈયાર થાય છે અને જાય છે, તો મારે જવું છે. એટલે શિવજી કે કે દેવી આપણને ત્યાં આમંત્રણ નથી, એટલે આપણે ત્યાં જવાય નહીં. હવે કોઈને અહીંયા હોય ને પિતાના ઘેર જવાની તમે ના પાડો એટલે પરિસ્થિતિ શું આવે વિચાર કરો. લો, અમુક બહેનો તો હસવા માંડે અહીંયા. પિતાજીના ઘેર જવાની તમે ના પાડો તો બપોરનું હાજનું ખાવાનું ખારું થઈ જાય ને કદાચ ના એ બને, માથું ચડ્યું છે એમ કરીને હુઈએ જાય બેન. અને આ તો દેવાધિદેવ મહાદેવ અને માતા સતી છે. સતીજીની જે આંખો આમ ક્રોધથી આમ થોડી લાલ થતી જોઈ, પણ જે ક્રોધથી આંખો લાલ થાય છે એના પહેલા સતીજી છે શિવજીને મનાવવાનો ઘણો પ્રયત્ન કરે છે કે બધા પિય
એ એ સૌ કોઈ પિયરિયામાં જાય રે મહાદેવજી, સૌ કોઈ પિયરિયામાં જાય રે. એ મારે પિયર જવાના ઘણા કોડ છે, એ મારે પિયર જવાના ઘણા કોડ છે. સૌ કોઈ પિયરિયામાં જાય મહાદેવજી, સૌ કોઈ પિયરિયામાં જાય રે. એ મારે પિયર જવાના ઘણા કોડ છે, એ મારે પિયર જવાના ઘણા કોડ છે. કેટલા દિવસનો એ વદાડ પાર્વતી, કેટલા દિવસનો આ વદાડ રે. એ તમે કેટલા દિવસે પાછા આવશો, તમે કેટલા દિવસે પાછા આવશો. એ જેટલા પીપળના એ પાન મહાદેવજી, જેટલા પીપળના પાન રે, હે તમે એ અમે એટલા દિવસે પાછા આવશું, અમે એટલા દિવસે પાછા આવશું. સૌ કોઈ પિયરિયા જાય મહાદેવજી, સૌ કોઈ પિયરિયામાં જાય રે. મારે પિયર જવાના ઘણા કોડ છે, એ મારે પિયર જવાના ઘણા કોડ છે, મારે પિયર જવાના ઘણા કોડ છે.